ફૂલ બનાવી દો સરસ મજાનું. સરસ. અધા પલોટી. ચલો, આજે આપણે દસ દસના અને એક એકના કાર્ડ દ્વારા સંખ્યા બનાવવાની.
છે.
ચલો, આ ચોરસ આપેલું છે, એમાં કેટલા લખેલા છે? દસ.
દસ.
ત્રિકોણમાં કેટલા લખેલા છે? એક. તો એ કાર્ડની મદદથી તમારે સંખ્યા બનાવવાની છે.
છે.
ચલો કાર્તિકભાઈ, પાંત્રીસ. જો હું સંખ્યા બોલવું એ કઈ મૂકવાની? ચોરસમાં.
ત્રીસ ને પાંચ પાંત્રીસ.
Very good. Speed રાખવાની બેટા, હા ને? દરેકનો વારો આવતા વાર લાગે એટલા માટે. સરસ. ચલો, હવે દસ દસના કાર્ડ અને એના દ્વારા સંખ્યા બનાવો. ચોરસ અને ત્રિકોણ લેવાના. ઊભું થઈ જવાનું ના ફાવે તો.
દસ,
વેરી ગુડ.
વીસ,
સરસ. દરેકની નજર આ બાજુ.
ત્રીસ,
સરસ. ચલો, હમ હવે હવે કેટલા આવશે?
પાંચ.
વેરી ગુડ. ચલો મૂકો. એક. એમ બોલવાનું પછી બેટા. શાબાશ.
એક,
વેરી ગુડ.
બે,
સરસ. જોઈ રહેજો બધા.
ત્રણ,
હમ
ચાર,
સરસ. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો પછી કોઈ પણ કલર લઈ લે બેટા, ચાલે.
પાંચ.
પાંચ. સરસ. જો બની ગયા ને? જો હવે એ જો મારી સામે જો પેલા આને એકમ દશક બોલો છો બેટા.
ત્રણ દસ આઠ પાંચ એકમ.
હા હા, હું સ્પીડ છે તમારી તો. ત્રણ દશક અને પાંચ એકમ.
એકમ.
તો ત્રણ દશક એટલે દસ દસ કેટલી વાર મૂકવાના? ત્રણ વાર.
દસ,
કેટલી વાર મૂકવાના? ત્રણ વાર. ચલો, એક દશક એટલે કેટલા થાય?
દસ,
દસ. બે દશક હોય તો? ત્રણ દશક હોય તો?
વીસ, ત્રીસ, ત્રીસ, ત્રીસ,
ત્રીસ. તો આ તગડાની કિંમત કેટલી થશે? ત્રીસ. કેટલી થશે? ત્રીસ. અને આ પાંચ છૂટા છે. જો એક એકના પાંચ છે તો આપણે એને ભેગા કરીએ તો કેટલા થાય? એક, બે, ત્રણ, ચાર ને પાંચ.
ત્રણ,
તો પાંચની કિંમત કેટલી થશે?
પાંચ.
પાંચની પાંચ. સરસ. ચલો કાર્તિક માટે ક્લેપ કરો. ચલો માનવ આવશે, પછી રિયાન્સી, પછી વેદ, પછી યાતિ, કાર્તિક, બધાનો વારો આવશે, કોઈ પણ ચિંતા.
બહાર નીકળી જાઓ.
હા, બહાર નીકળી જાઓ બેટા. ચલો હવે માનવનો. માનવ ચોર્યાસી. પેલા પલાખું બોલવાનું. હા,
એસી ને ચાર ચોર્યાસી.
શાબાશ. ચલો મૂકો હવે. સરસ. ચલો હવે સંખ્યા બનાવો. સંખ્યા બનાવવામાં થોડીક ઉતાવળ કરવાની, હા, એટલે દરેકનો વારો આવતા જલ્દી આવી જાય. શાબાશ, વેરી ગુડ. બોલવાનું, મૂંગું મૂંગું બનાવવાની નહીં.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ,
સરસ સરસ.
પચાસ, સાહીઠ,
હમ હમ
સિત્તેર,
હમ
એસી.
સરસ. ચલો હવે
ચાર છૂટા.
હમ મૂકો. પેલી બાજુ મૂકો, પેલી બાજુ મૂકવાના, પેલી બાજુ મૂકો.
એક, નહીં
જગ્યા થઈ જાય, થઈ જાય. આને આમ ખસેડી દેવાને, આમ અડકી અડકીને મૂકવાના એટલે થઈ જાય જગ્યા.
એક,
મૂકો અડકી અડકીને. સરસ. આપણે ગણતરી કરતા ફાવે ને બેટા એટલે. ચલો મૂકો.
બે,
હમ
ત્રણ,
સરસ.
ચાર.
ચાર. વેરી ગુડ. ચલો ક્લેપ કરો ભાઈ માનવ માટે. ચલો એકમ દશક બોલો.
આઠ દસ ચાર એકમ.
ચલો આઠની કિંમત એસી થઈ ને.
એસી.
જો અહીં મારી સામે જુઓ પહેલા. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર ને એસી.
ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી.
અને ચારની કિંમત ચાર.
ચાર
સરસ. ચલો હવે આવશે રિયાન્સી બેન. ચલો રિયાન્સી બેન, પાસઠ. પેલા બોલવાનું.
સાઠ પાંચ પાસઠ.
ચલો મૂકો, અહીં સંખ્યા બનાવો. સરસ. ચલો હવે દસ દસનાં કાર્ડ અને એકના છૂટાની મદદથી સંખ્યા બનાવવાની છે.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ.
હમ આમ સરસ ગોઠવવાનું. હે આમ લાઈનમાં ગોઠવી દેવાનું, આમ સરસ સ્પીડમાં આમ ગોઠવી દો એમ લાઈનમાં. ચલો પછી છૂટા કેટલા આવશે?
પાંચ.
હમ મૂકો. ચલો
એક,
આ બાજુ મૂકવાના અહીંયા.
બે, ત્રણ,
સરસ
ચાર અને પાંચ.
સરસ. હમ ચલો કઈ સંખ્યા બનાવી રિયાન્સી બેને?
પાંસઠ.
પાસઠ કેમ થાય?
સાઠ પાંચ પાસઠ.
એકમ દશક બોલો.
છ દસ પાંચ એકમ.
છ ની કિંમત, પાંચની કિંમત.
સાઠ. પાંચ પાંચ.
ક્લેપ કરો રિયાન્સી બેન માટે. ચલો વેદ આવી જાય, પછી યાતીનો વારો. ચલો વેદ, તારે સંખ્યા બનાવવાની છે બેતાલીસ. પેલા અહીં બે બેતાલીસ મૂકવાની.
પેલા બોલ.
બેતાલીસ કેમ થાય બેતાલીસ?
બેતાલીસ. ચાલીસ ના બે બેતાલીસ.
સરસ. ચલો બનાવો સંખ્યા.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ,
સરસ. હમ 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 હવે મૂકવાના.
એક,
અરે વાહ, સરસ, શાબાશ.
બે.
ક્લેપ કરો ભાઈ વેદ માટે. ચલો એકમ દશક બોલો બેટા.
ચાર દસ બે એકમ.
ચારની કિંમત, બેની કિંમત.
ચાલીસ. બે ની બે.
શાબાશ. જાઓ. ચલો યાતી બેન આવે, પછી તાર વાર. હા બેટા, બધાને વાર આવશે. ચલો હવે યાતીબેન આવ્યા છે. યાતીબેન ચોપન.
પચાસ ના ચાર ચોપન.
ચલો બનાવો સંખ્યા.
ચલો સંખ્યા બનાવો બેટા.
દસ,
સરસ
વીસ,
સરસ સરસ. પછી
ત્રીસ, ચાલીસ,
સરસ.
પચાસ.
હમ ચલો હવે મૂકવાના. ચલો મૂકો તો કયા મૂકશો?
ત્રિકોણ નાખો.
શાબાશ.
એક,
હમ
બે,
સરસ. જોરથી બોલવાનું બેટા.
ત્રણ,
સરસ.
ચાર.
હમ ચલો કઈ સંખ્યા બનાવી હતી બેને?
ચોપન.
ચોપન. ચોપન કેમ થાય?
પચાસ. ચોપન.
ચલો એકમ દશક બોલો.
પાંચ, દસ, ચાર, એક, પચાસ, ચાલીસ.
ચલો પાંચની કિંમત, ચારની કિંમત. અરે વાહ મારા ઢીંગલાઓ, સરસ. ક્લેપ કરો ભાઈ આતી માટે. ચલો વિરાજ આવે હવે. વિરાજભાઈ આવે. વિરાજભાઈ welcome. ચલો વિરાજભાઈ, ચોરાણું. પેલા બોલવાનું બેટા.
નેવું ને ચાર ચોરાણું.
ચલો સંખ્યા બનાવો. સરસ, વાહ ભાઈ વાહ,
દસ, વીસ, ત્રીસ,
શાબાશ. હમ હમ
ચાલીસ,
હમ
પચાસ, સાઠ, સિત્તેર,
હમ સરસ. હમ એસી. જો પેલા બાલવાટિકા વાળા બોલે.
એંસી, નેવું.
નેવું. સરસ. હવે કેટલા છૂટા આવશે બેટા?
ચાર.
ચાર. સરસ
એક, બે,
સરસ. હમ
ત્રણ, ચાર.
ચાર. સરસ. ચલો કઈ સંખ્યા બનાવી?
ચોરાણું.
ચોરાણું. ચલો ચોરાણું કેમ થાય?
નેવું ને ચાર ચોરાણું.
એકમ દશક બોલો વિરાજ.
નવ, દસ, ચાર,
નવની કિંમત, ચારની કિંમત.
નેવું.
સરસ. ક્લેપ કરો ભાઈ વિરાજ માટે. ચલો માહીબેન. ચલો માહીબેન આવ્યા છે. માહીબેન નજીક આવી જાઓ. ચલો પચીસ.
વીસ ને પાંચ પચીસ.
હમ
દસ,
આ લઈ લેવાનું, પછી આને આમ મૂકી દેવાનું.
વીસ,
હમ તો આમ આમ નજીક જતી રે બેટા, ઊભી થઈ જા બસ એમ.
એક,
હમ
બે,
હમ
ત્રણ,
સરસ.
ચાર ને પાંચ.
સરસ, Very good. ચલો, કઈ સંખ્યા બનાવી માહીબેને? પચીસ. ચલો, એકમ દશક બોલો છો બધાય.
પચીસ. બે દસ પાંચ એકમ.
બે દશક પાંચ એકમ. ચલો, બેની કિંમત કોણ કહેશે મને?
વીસ.
વીસ. અને પાંચની કિંમત?
પાંચ
તો વીસ ને પાંચ પચીસ.
પચીસ.
સરસ, ક્લેપ કરો. ચલો, કૃષણ.